નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ocean coaching classes માં. તો વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 8નું જે નવું પાઠ્યપુસ્તક છે એનું આજે છેલ્લું કાવ્ય, આપણે આખા પુસ્તકનું, તો એ છેલ્લું કાવ્ય છે આપણું કાવ્ય 20, વાવી ઉજાગરો. તો આ કાવ્ય પંક્તિનું આજે આપણે સરસ મજાની સમજૂતી મેળવવાના છીએ અને આના પછીના લેક્ચરની અંદર આપણે આ કાવ્ય પંક્તિનું જે સ્વાધ્યાય છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. આપણું સરસ મજાનું કાવ્ય છે જેનું નામ છે વાવી ઉજાગરો. તો આ કાવ્ય પંક્તિની અંદર શું વાત કરવામાં આવી છે એમાં સૌથી પહેલા આપણે જોવાનો છે કવિ પરિચય. તો આપણી આ સરસ મજાની કવિતા છે એના લેખક મંગળ રાવળ એટલે કે સ્નેહાતુર જે એમનું ઉપનામ છે, તો આ એમના કવિ છે. જોઈએ એમના વિશે તો મંગળ રાવળ એને આપણે સ્નેહાતુર તરીકે ઓળખીએ છીએ. તો એમનો જન્મ એ મહેસાણા જિલ્લાના અંબાલા ગામે થયો છે અને તેમની માતાનું નામ ખેમી બહેન અને પિતાનું નામ સોમાભાઈ છે. આ એમનો થઈ ગયો સંપૂર્ણ પરિચય. કામ શું કરતા હતા? તો વર્ષો સુધી તે માધ્યમિક શાળામાં શિક્ષક તરીકેની સેવાઓ આપી અને અત્યારે નિવૃત્તિનું જીવન પસાર કરે છે, નિવૃત્તિનું જીવન ગાળે છે. આપણને કઈ કઈ સારી એવી રચના આપેલી છે તો તૂટેલો આકાર, એક દર્પણ પારદર્શક, તરસ્યો વળાંક એ તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે અને તેમણે નવલકથા, લઘુ નવલ અને નવલિકા ક્ષેત્રે પણ નોંધપાત્ર પ્રદાન કર્યું છે. તેમને ગુજરાત સાહિત્ય અકાદમી તરફથી પારિતોષિક પણ પ્રાપ્ત થયેલા છે. તો આવા સારા કવિની સરસ મજાની રચના જે આજે આપણે ભણવાના છીએ. તો જોઈએ આપણને આની અંદર શું વાત કરવામાં આવી છે. તો આ ગીતમાં કવિએ વિવિધ પ્રતીકો દ્વારા જીવનનો મહિમા કર્યો છે. અલગ અલગ ઉદાહરણો અને દ્રષ્ટાંતો આપી આપી અને આપણને એક અલગ પ્રકારથી જીવનનો મહિમા વર્ણવ્યો છે. ઉજાગર વાવો કે પછી માળો બાંધવો જેવા પ્રતીકોની ધારી અસર થાય છે અને ખેડૂતના જીવનમાં વરસાદનું શું મહત્વ છે એ તો આપણે સૌ કોઈ જાણતા હોઈએ છીએ. તો આ ગીત વર્ષોની પ્રતીક્ષાનું પણ ગીત બની રહ્યું છે અને સાથે સાથે કેટલાક તળપદા અને લોકબોલીના શબ્દો એ ગીતને નરવી અને ગરવી સુગંધ આપે છે. એટલે કે કવિએ આની અંદર એવા તળપદા શબ્દો કે એવા અલગ પડતા શબ્દોનો ઉપયોગ કરી અને આ ગીતને એક અલગ જ રીતે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. અને મૂળ વાત આની અંદર શું કરવામાં આવી છે તો અલગ અલગ પ્રતીકોની આપણા જીવન ઉપરની અસર અથવા તો જીવન કઈ રીતે જીવી શકાય એનો મહિમા, સાથે સાથે ખેડૂત માટે વરસાદનું કેટલું બધું મહત્વ હોય અને કેટલી બધી રાહ જોયા પછી જો એને એ મળે તો એનો આનંદ કેવો છે. એટલે આવી બધી બાબતોનો આની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
વિદ્યાર્થી મિત્રો, તમને બધાને જ ખબર છે કે આપણું આ વર્ષે બદલાયેલું આ નવું પાઠ્યપુસ્તક છે, એટલા માટે આ નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની સમજૂતી અને સાથે સાથે સ્વાધ્યાયનું સોલ્યુશન, અને એ પણ જો તમારે કલરફુલ પીડીએફની અંદર જોતું હોય તો એ તમને મળી શકે છે. એના માટે તમે આપણો ઓશન કોચિંગ ક્લાસીસનો જે કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો તમે પ્લે સ્ટોર ઉપર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસની આપણી જે એપ્લિકેશન છે એને પણ ડાઉનલોડ કરી અને એમાંથી પણ મેળવી શકો છો. તો હવે આપણે ધીમે ધીમે કાવ્ય પંક્તિની સમજ મેળવતા જઈએ. શરૂઆત કરીએ. સૌથી પહેલા છે અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાંવ મેં બાંધ્યો છે માળો, ફૂલોમાં શણગારી મખમલિયા વાયરે તેર તેર ગાંવનો રાખ્યો છે ગાળો. તો આ પંક્તિ દ્વારા આપણને શું સમજાવવા માંગે છે? જો કવિ કહે છે કે અંધારી સાંજે પણ હું આશાનો દીપક પ્રગટાવું છું, એટલે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ હું આશાને ક્યારેય છોડતો નથી. જીવનમાં કેટલીક વાર મને પડકારોનો સામનો પણ કરવો પડે છે. દરેક પરિસ્થિતિ એક સરખી હોતી નથી, છતાં હું હંમેશા નવા સપનાનો માળો બાંધતો રહું છું. એટલે કે નવા નવા વિચારો અને નવી નવી યોજનાઓ જીવનની અંદર ઘડતો રહું છું. અહીંયા તમને કૌંસમાં કીધું છે કે માળો બાંધવો એ માનવીય શ્રમ અને સર્જનાત્મકનું પ્રતીક છે. એટલે કે માળો બાંધવો એટલે કે આપણે કોઈ પક્ષીઓનો માળો બાંધવો નથી બેસવાનું અને એમાં આપણને કોઈ સંઘર્ષો કે કોઈ મુશ્કેલીઓ નથી આવવાની, પણ માળો બાંધવો એટલે કે એવી રીતે જીવન જીવવું, જીવન પસાર કરવાની અંદર જે મુશ્કેલીઓ અને સંઘર્ષો આવતા હોય એમનો સામનો કઈ રીતે કરવો. એટલે એમાં માનવીય શ્રમ અને એનું સર્જનાત્મક નવું નવું કેવું વિચારીને એ ઘડતો જાય એનું અહીંયા વાત કરવામાં આવી છે. સમયાંતરે ફૂલોના સુંદર રંગ અને મખમલી વાયરો જીવનમાં નાની ખુશીઓ અને આનંદની ક્ષણોની અનુભૂતિ કરાવે છે. એવું પણ નથી હોતું કે જીવનમાં સતત મુશ્કેલીઓ અને સંઘર્ષો પણ હોય. ક્યારેક આપણને આપણા જીવનમાં ફૂલોના સુંદર રંગો અને સરસ મજાના મખમલી પવનની જેવી નાની મોટી ખુશીઓ પણ મળતી જાય છે, તો એને પણ આપણે સાથે સાથે માણતી જવાની છે, એ આનંદની ક્ષણની પણ અનુભૂતિ કરતી જવાની છે. તો આ પંક્તિઓ દ્વારા કવિ આપણને એવું સમજાવવા માંગે છે. હવે જોઈએ આગળ કે આંગણામાં ગેલતી હળવી સુગંધ જોઈ, પાધર થઈ મંજરીને મોહર્યું, લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી ગામ આખું ફાગણ શું ફોર્યું. આ પંક્તિ દ્વારા શું સમજાવે છે? તો મારા જીવનના આંગણામાં આશાના કિરણ ખીલેલા છે.
જે રીતે ફૂલની કળી ખીલી ઉઠે એ રીતે હળવા સુગંધિત પવન સાથે મનની શાંતિથી મોહરી ખીલી ઉઠી છે. એટલે કે મારા જીવનના આશાના કિરણો કેવી રીતે છે, તો એને સરખાવ્યા છે ફૂલો સાથે, કે જેમ ફૂલોની કળીઓ ખીલેલી હોય એમ મારા જીવનની અંદર સતત આશાઓ ખીલતી રહે છે. અને સાથે સાથે હળવા સુગંધિત પવનની સાથે સાથે મનની શાંતિની જે મોહરી છે એ પણ ખીલી ઉઠે છે. લાખ લાખ શબ્દોમાં મારી ભાવનાઓ રંજિત થઈને એવી રીતે પ્રગટે છે કે જાણે ગામ આખું આનંદ અને સક્રિયતાથી ભરાઈ જાય છે. એના ઘણી બધા શબ્દો અને ભાવનાઓ તો જાણે એવી રીતે હિલોળે ચડે, એવી રીતે મનની અંદર આવે કે જાણે આખું ગામ એ આનંદ અને સક્રિયતાથી ભરાઈ જતું હોય એવું એમને લાગે છે. જો એ પંક્તિ છે ને કે લાખ લાખ શબ્દોમાં શ્વાસોના રંગ ભરી ગામ આખું ફાગણ શું ફર્યું. જાણે ફાગણ માસનો હિલોળો જે ગામની અંદર જે ખુશીઓ અને ઉત્સાહ લાવતો હોય એવી રીતે બધી આ આનંદ અને સક્રિયતા એના મનમાં ભરાઈ જતી હોય છે. એના પછી જીવતરના ઝાડવાને ફૂટ્યા છે પાંદ અને ફૂટી છે લીલોડી ડાળો, અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાંવ મેં બાંધ્યો છે માળો. મારા જીવનના ઝાડવે, ઝાડવે એટલે કે વૃક્ષ, નવા નવા પાંદડા, એટલે કે નવા પાંદડા આવે ને આપણે કુંપળો તરીકે ઓળખતા હોઈએ, તો મારા જીવનના વૃક્ષે જાણે નવી નવી કુંપળો, નવા નવા પાનો ફૂટ્યા છે અને તેમજ લીલીછમ ડાળીઓ ફૂટી છે. જીવન નવપલ્લવિત થયું છે અને અંધારી સાંજે પણ હું આશાનો દીપક પ્રગટાવું છું અને હું હંમેશા નવા સપનાઓનો માળો બાંધતો રહું છું. કવિ શું કહે છે કે ગમે તેવી પરિસ્થિતિ હોય પણ આપણે હંમેશા હર્ષ ઉલ્લાસમાં રહીએ, ખુશ અને આનંદ રહેવાનો પ્રયત્ન કરીએ તો આપણા જીવનની અંદર હંમેશા છે ને જાણે નવા ઝાડવા ઉપર કેમ નવા નવા પાનની કુંપળો ફૂટતી હોય એમ નવા નવા આનંદ ઉત્સાહના પ્રસંગો આવતા રહે છે, જીવન સારું બનતું જાય છે. અને એમ જ પાછા આપણને એવું પણ સમજાવે છે કે જાણે લીલીછમ નવી નવી ડાળીઓ ફૂટતી હોય એવો અનુભવ પણ થાય છે. અને અંધારી સાંજે પણ હું જાણે આશાનો દીપક પ્રગટાવું છું એવા નવા સપનાઓનો માળો પણ હું બાંધતો રહું છું. એટલે કે નવા નવા સપનાઓ જોતો રહું છું અને એને પૂરા કરવા માટેના પ્રયત્નો પણ કરતો રહું છું. એના પછી જોઈએ તો કે દરિયામાં છલકાય છે નવરંગી ગાન અને વાવણીએ ઢોળ્યો વરસાદ, પગલામાં પ્રગટેલું અલબેલું તાન, પછી લાગણીએ વહેંચ્યો કંસાર. આમાં શું સમજાવે છે કે જીવનરૂપી સમુદ્રમાં અનેક રંગી સંગીત વહે છે અને ભાવનાઓ એ વાવણીના વરસાદની જેમ વરસતી હોય છે.
મારા પગલાઓમાં ઉમંગ ભર્યું સંગીત ગુંજે છે અને કોમળતાની લાગણીઓ ગૂંથી અને મધુર કાવ્ય એટલે કે કંસાર બનીને જાણે વહેંચાય છે. પોતાની જ વાત કરતા હોય એમ કહે છે કે જીવનરૂપી જે સમુદ્ર છે એમાં અનેક રંગી સંગીત વહેતું જાય છે. એટલે કે મારા જીવનમાંથી ઘણી બધી વસ્તુઓ બનતી જાય છે, વિખાતી જાય છે, બનતીઓ જાય છે. આવા અનેક પ્રકારના અનેક રંગી સંગીતનું હું અનુભવ કરું છું. અને ભાવનાઓ એ વાવણીના વરસાદની જેમ વરસે છે, કે ભાવનાઓ તો એવી રીતે ઉમટે છે જે જાણે વાવણી વખતે પુષ્કળ વરસાદ વરસતો હોય તેમ. મારા પગલાઓ કેવા હોય છે? તો ઉમંગ ભર્યા સંગીતની જેમ ગુંજે છે. કોઈ પણ કાર્ય પૂરા ઉત્સાહ અને ઉમંગની સાથે કરું છું અને કોમળતાથી લાગણીઓ ગૂંથી અને મધુર કાવ્યરૂપ કંસર બનીને વહેંચાય છે. કંસર એટલે તમને ખબર ને, આપણે મિષ્ટાન લગ્નમાં પણ ખવડાવવામાં આવે બનાવીને વરરાજા અને દુલ્હનને, તો એવી રીતે એની લાગણીઓ વહેંચાતી હોય એવું એમને લાગે છે. વરસે છે વાયરો અને ધોધમાર ચોમાસું, ખાલીખમ સરોવરમાં વાળો, અંધારી સાંજનો વાવી ઉજાગરો, બાર બાર ગાઉં મેં બાંધ્યો છે માળો. આમાં શું સમજાવે કે ક્યારેક જીવનમાં આવી પડેલી મુશ્કેલીઓ ધોધમાર વરસાદ સમી હોય છે. સમી એટલે જેવી. તો ઘણી વખત જીવનની મુશ્કેલીઓ કેવી હોય કે ધોધમાર વરસાદ જેવી, એટલે કે પુષ્કળ વરસાદ હોય ને આપણે ધોધમાર વરસાદ કહે એટલે બહુ મોટી મુશ્કેલીઓ પણ જીવનની અંદર આવી જતી હોય છે. છતાં મારા અંતર્મનના સરોવરમાં હૂંફને હું આશરો આપું છું, સાંત્વના આપું છું, હૂંફ અનુભવું છું, ઉતાવળો થતો નથી. અને મારું જીવન ભલે મુશ્કેલીઓથી ભરેલું હોય છતાં હું સતત આશાની કેડીએ માળો બાંધતો રહું છું. નવા નવા વિચારો કરતા રહે છે અને એને અમલમાં મૂકવાના પ્રયત્નો પણ કરતા રહે છે. કોઈ દિવસ જીવનની અંદર એ નર્વસ અનુભવતા નથી. ગમે એટલી મુશ્કેલીથી ભરેલું હોય છતાં નવા નવા વિચારો, નવી નવી આશાઓ તે બાંધતા રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્યાં ધોરણ 3 થી 12ની નીચેની પીડીએફ અને પીપીટી પણ ઉપલબ્ધ છે. એની અંદર શેનો શેનો સમાવેશ થાય છે? તો સ્વ અધ્યયન પોથી અને સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો અને અસાઇનમેન્ટ અને સાથે સાથે આઈએમપી પેપર. તો આ બધી જ વસ્તુ તમને મળવા પાત્ર છે. જો તમારે એ મેળવવી હોય તો તમે આપણા ઓશન કોચિંગ ક્લાસીસનો જે કોન્ટેક્ટ નંબર છે 7046222254, એના ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, અથવા પ્લે સ્ટોર પરથી આપણી જે એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસની એ પણ તમે ડાઉનલોડ કરી અને એમાંથી પણ માહિતી મેળવી શકો છો.
હવે આપણે શબ્દાર્થ જોઈ લઈએ. તો સાંજનો સમય એટલે કેવો સમય થાય? તો સંધ્યાનો સમય. પછી ગાંવ એટલે તો અંતરનું એક પરિમાણ એટલે કે માપ છે, અને લગભગ એક ગાંવ એટલે 2.5 કિલોમીટર જેટલું અંતર આપણે કહી શકીએ. એના પછી ગેલતી તો લાડપૂર્વકની રમતી. પાધર એટલે કે પાદર, ખુલ્લું મેદાન જેવું. મંજરી તો મોર અથવા તો કુંપળો. ફોરવું એટલે કે સુવાસ રેલાવવી. પાંદ, પાંદ એટલે કે પાન અથવા તો પર્ણ. ગાન, ગાનનો અર્થ થશે ગીત. તાન તો ધૂન, લગ્ની, તાન ચડવું તે. કંસાર તો ઘઉંના લોટની એક મીઠી વાનગી એવું આપણા પુસ્તકમાં કીધું છે, પણ ખરેખર તો તમને બધાને ખબર છે કે આ શેના લોટની હોય? તો ચોખાના લોટનો કંસાર બનતો હોય. એના પછી સરોવર તો સરોવર અથવા મોટું તળાવ. અલબેલું તો ફાંકડું અને નવરંગી તો નવરંગનું. આવા તમારા શબ્દોના અર્થ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણે આપણી સંપૂર્ણ જે કાવ્ય પંક્તિ છે એની સમજૂતી આપણે મેળવી ગયા છીએ અને હવે આના પછીના લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન પણ કરીશું. તો ફરી પાછા એક વખત જોઈ લેજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. Thank you.